ભરૂચ શહેરમાં એક અત્યંત દર્દનાક અને ક્રૂર હત્યાકાંડની ઘટનાએ ચકચાર મચાવી છે. શૈલેન્દ્ર ચૌહાણ નામના વ્યક્તિએ પોતાના જ મિત્ર સચિન ચૌહાણની નિર્દયતાથી હત્યા કરી નાખી હતી. ત્યારબાદ લાશના ટુકડા કરીને મોપેડ પર સલવાર કમીઝ પહેરીને લાશનો નિકાલ કર્યો હતો, જેનો સીસીટીવી સામે આવ્યો છે. જેમાં આરોપીએ મહિલાનો વેશ ધારણ કર્યો હતો. બાદમાં મોપેડ પર સવાર થઈને ભોલાવ જીઆઈડીસીની ગટરોમાં લાશના ટુકડા ફેંકી દીધા હતા. સચિનની હત્યા બાદ તેની લાશનો નિકાલ કરતા મિત્રના સીસીટીવી વાયરલ થઈ રહ્યા છે. સચિન ચૌહાણ શૈલેન્દ્રની પત્નીના કેટલાક આપત્તિજનક તસવીરો ધરાવતો હતો અને તે તસવીરો વાયરલ કરવાની ધમકી આપી રહ્યો હતો. આ ધમકીથી બચવા અને પુરાવા નષ્ટ કરવા શૈલેન્દ્રએ એક ભયાનક યોજના ઘડી હતી. જ્યારે બંનેની પત્નીઓ બહારગામ હતી, ત્યારે શૈલેન્દ્રએ સચિનને પોતાને ઘરે બોલાવ્યો હતો. બંને મિત્રોએ સાથે પાર્ટી કરી હતી. હત્યાનું કારણ સચિન દ્વારા શૈલેન્દ્રની પત્નીના આપત્તિજનક તસવીરો વાયરલ કરવાની ધમકી આપવાનું હોવાનું સામે આવ્યું છે. મોડી રાત્રે જ્યારે શૈલેન્દ્ર સચિનના ફોનમાંથી પોતાની પત્નીની તસવીરો ડિલીટ કરવાનો પ્રયાસ કરી રહ્યો હતો, ત્યારે સચિન જાગી ગયો હતો. આ બાબતે બંને વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી, જેણે હિંસક સ્વરૂપ ધારણ કર્યું અને શૈલેન્દ્રએ આવેશમાં આવી ચાકુ વડે સચિન પર હુમલો કરી તેની હત્યા કરી નાખી હતી. સચિનની હત્યા બાદ પુરાવાનો નાશ કરવા શૈલેન્દ્રએ અત્યંત ક્રૂર પગલું ભર્યું હતું. તેણે સચિનના મૃતદેહના ચાકુ વડે નવ ટુકડા કર્યા અને તેને પ્લાસ્ટિકની અલગ અલગ થેલીઓમાં પેક કર્યા હતા. પોલીસ અને લોકોની નજરથી બચવા તેણે મહિલાનો વેશ ધારણ કર્યો અને મોપેડ પર સવાર થઈ ભોલાવ જીઆઈડીસી વિસ્તારની ગટરોમાં લાશના ટુકડા ભરેલી થેલીઓ ફેંકી દીધી. સચિનની લાશના ટુકડા ફેંકવાની સમગ્ર ઘટના નજીકના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. શૈલેન્દ્રએ મહિલાના વેશમાં કરેલા લાશના નિકાલના આ સીસીટીવી ફૂટેજ હાલ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યા છે, જેના કારણે સમગ્ર ભરૂચ પંથકમાં ભય અને આક્રોશનો માહોલ છે અને આ ફૂટેજ પોલીસ માટે મહત્વનો પુરાવો બન્યા છે અને તેના આધારે તપાસ તેજ કરવામાં આવી રહી છે.